નરસીને અને પાણી પીવું પરખીને. આ ઢેકણા રોમ ને પૂંછડા રોમ ને ગોમે ગોમ થઈ ગયા અને હરુપાના ગુરુ થઈ. તમારી ઈચ્છા ના હોય ને, હા, ચારની એસટીમાં આવી જાય તો બીજા દાડે ચારની એસટીમાં જાય. એટલે કોઈ દાડો એવા નહીં, પણ કોઈ લાલજીરામ મહારાજ, આજે લાલજીરામ મહારાજ આ પંથકમાં ઈડર, શામળાજી અને અરવલ્લીની આજે આ ગિરિમાળાઓ છે, એની અંદર જો ક્રાંતિ કરવા વાળા કોઈ સંત હોય ને તો એક લાલજી મહારાજ છે, જેમણે ખરેખર વાસ્તવમાં આ પ્રદેશમાં જો ક્રાંતિ લાવી હોય, નકર આટલી પબ્લિક અહીંયા હોય ગામડામાં. હમણાં રામનવમીના એમના ત્યાં પ્રોગ્રામ હતો ત્યારે 10 થી 12 હજાર પબ્લિક હતી. અમે નજરે જોઈ છે અને આમાં પણ જે આયા છે એમને પણ ખબર હશે. તો આટલા 12,000 માણસ ભેગું કરવું ને એ કોઈ નાનો ખેલ નથી. અને આવો પુરુષ, આવા તત્વવેતા પુરુષ, જ્ઞાની પુરુષ, સંન્યાસી પુરુષ, આપણે બધા તો બરોબર છીએ, એમને ચીડે મોરે એવું કોઈ પરણેલા નથી, લગ્ન કર્યા નથી. એક સંન્યાસી કહો તો ચાલે, શિવ કહો તો ચાલે, શામળીઓ કહો તોય ચાલે. આવા પુરુષ જો આપણે ભાગ્યમાં, હે, સાચા પુરુષનો સંગ એ બાઈ અમને ભાગ્ય મળ્યો છે. હે, આવા સાચા પુરુષનો સંગ એ બાઈ અમને ભાગ્ય મળ્યો છે. નુગરા માણસનો સંગ ના કરીએ, નુગરા માણસનો સંગ ના કરીએ, એ તો પાળે ભક્તિમાં ભંગ. એ એવા સાચા પુરુષનો સંગ, એવા લાલજી મહારાજનો સંગ એ બાઈ અમને ભાગ્ય મળ્યો છે. આવો મળ્યો છે ને તો એનો સદુપયોગ, એના પાસેથી આપણે જે લેવા જેવું છે એ લઈ અને એના માટે એક સંત કે છે એ પ્રમાણે જીવન જીવવાનું. જ્યારે લાલજી મહારાજની જેવી એક અમે આવતા હતા ગાડીમાં, અત્યારે ભૂલથી અમે એક જગ્યાએ ઓહટી ગયા, અહીંયા દારૂ પીધેલો માણસ હતો, ફૂલ પીધેલો. પાછળથી મેં કહી દીધું કે આ દારૂડિયો છે. મોઢું જોયું નતું તોય મેં કહી દીધું. હું કહું કેવી રીતે? એટલે અભયસિંહને મેં કીધું, કહું એને એક 20 રૂપિયાની કોથળી મારી છે તો એના પગ ડગે છે, એક 20 રૂપિયાની ઠેલી મારી ગયો છે તો એની મસ્તી દેખાય છે કે એ દારૂડિયો છે. તો આપણે એના કરતા ઊંચો દારૂ પીધો. આપણી હેડીએ જો આપણી ચાલમાં એક મસ્તી ના હોય ને, આપણે બોલીએ ને આપણી વાણીમાં જો એક મસ્તી ના હોય ને, આપણી વાણીથી એક જો તાકાત ના હોય તો હજુ આપણે આ તત્વને, આ ભેદને હજુ આપણે ભક્તિનો જાણ્યો નથી. અને એના માટે 1000 માણસો કુદરત બનાવે, 1000 માણસ બનાવે ને ત્યારે એક મસ્ત બનાવે છે. કાશીમાં હજારો માણસ જન્મ્યા અને મરી ગયા, પણ એક કબીરજી હે કહે કબીર મેં પૂરા પાયા. કબીર કે રત્તી ભર છોડ્યો નથી ભગવાન, પૂરો તો પૂરો મેળવી લીધો હો, થોડો થોડો એવો છોડ નહીં. પુકાર કરી ગામે ગામ કીધું એમને કે કહે કબીર મેં પૂરા પાયા.
જ્યારે ગોરખજી જેવો પુરુષ પંજાબમાં અવતર્યા તો ગોરખે ચિલ્લાઈ ચિલ્લાઈને બૂમો પાડી પાડીને ગામે ગામ કીધું, હે ઘટી ઘટી ગોરખ ઘટી ઘટી મેં ઘટમાં ગોરખે બેઠો છે અને ઘટમાં મચ્છેન્દરે બેઠો છે, ઘટમાં ગુરુ બેઠો છે અને ઘટમાં જ ચેલો બેઠો છે. પણ આપણે સાંભળ્યું નહીં. મેવાડમાં ઘણા લોકો જન્મ્યા મરી ગયા, પણ એક ક્ષત્રિયાણી મીરા એને ઘેર ઘેર તંબુરો લઈને વગાડી વગાડીને કીધું, હે મેને વર પાયો હે પૂરો. મીરા શું કે છે? વર પાયો છે પૂરો, અધૂરો નહીં, પૂરો તો પૂરો મેળવી લીધો હો. અને હાલમાં હયાતમાં એક શામળાજીની બાજુમાં વક્તાપુર અહીંયા લાલજી મહારાજ ગામે ગામ મોઘા પાણી પાણી કે છે કે મારો શામળિયો ભરથાર, મારો શામળિયો ભરથાર. પણ તોય આપણે ઓભળવા માટે આ કોનમાં હજી ભૂંભળા ઘાલેલા નીકળતા. શામળિયાને જો એ શામળિયાને રાજી કરતા હોય તો એવા પુરુષોને આપણે કેમ રાજી ના કરી શકીએ? અને એના માટે ગોરખ પણ બે લીટીમાં કેવું કે છે હો. હે મેરા ખલકા ભરી દો આનંદ કા, હે મેરા ખલકા ભરી દો આનંદ કા.